ગામ નખત્રાણા તાલુકાનું netra ગામ છે, ઉત્સાહી ગામ છે અને પાણી કૂવા રિચાર્જ તેમાં બોર રિચાર્જમાં માને છે. તો આજે મને અહીં બોલાવ્યો છે અને એક ભાઈએ સફળતાપૂર્વક જે પાણી બોરમાં રિચાર્જ કરીને જે કામ કર્યું છે એ ખરેખર દર્શનીય છે. અને આજે નેત્રાવાળા યુવાન ભાઈઓ ભેગા થયા છે. અમે લગભગ હમણાં 11થી 12 કામ જોઈ અને સર્વે કર્યો, જેમાં ઓછા ખર્ચે અને સારું કામ થાય એવું પોઝિશન છે. તો અમારી આ બધાએ ભેગા થઈને ઊભા, બધા ભેગા થઈને ઊભા, તો અમે આ ચર્ચાનો વિષય બનાવ્યો અને આ વિષય એટલો સફળતાપૂર્વક જાય એમ છે. મેં આ યુવાનિયાનો વિચારો લીધા અને વાર્તાલાપ કર્યો તો આ લોકોએ એવું કીધું કે અમે અને આપણે બધા ભેગા છીએ અને એ સમજી ગયા છે કે પાણી રિચાર્જ નહીં કરીએ તો સમય એક દી એવું આવશે, અમારી જમીનની કિંમત સમજી લો કે હમણાં 10 લાખ હોય તો આવતા સમયમાં લાખ રૂપિયા પણ એની કિંમત રહેશે નહીં. હવે આ જ્યારથી સમજ્યા ત્યારથી સમાન એમ સમજી અને કામ કરીએ. તમે અત્યારે પ્રત્યક્ષ દાખલો જોઈ શકો છો. ભાઈ કલ્પેશભાઈએ આ જાતે રિચાર્જ કર્યો હોય અને એને પરિણામ 100% મળ્યો હોય અને 100% મળે એમ બધાએ આ ભાઈઓ તમને મળે પરિણામ, એવી હું આ વડીલ તરીકે ભાવના રાખું રહો. તમને જ્યારે મારી જરૂર પડે બોર તેમજ કૂવા રિચાર્જ કરવાની તો હું તમારા ભેગો સદાય છું અને આવા જાગૃતિના કામ કરતા રહીએ સદાય. અને ભારતીય કિસાન સંઘ જિંદાબાદ જિંદાબાદ, એ જ અભ્યર્થના. જય ભારત.
જય ભારત.